બાબા સાહેબને હાથ ચડાવવા જાય છે ત્યારે પગરખા તો શું, પણ એની મોજડી કાઢી નાખે છે અને કહે છે શું કે જો હું કલેક્ટર હોઉં તો ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનો પ્રતાપ છે. આપણે એના વારસો હોઈએ તો આપણે એવું જીવન જીવવું જોઈએ. આપણે એના વારસો હોઈએ તો આપણે એના બાળકોને આપણા બાળકોને ભણાવવા જોઈએ, આંબેડકર સાહેબ જેવા બનાવવા જોઈએ. જેની સોનાની મૂર્તિ છે અને ચીનવાળા 450 ફૂટની મૂર્તિ ડોક્ટર બાબા સાહેબની બનાવી રહ્યા છે. વિશ્વની મહાન વિદ્યાલય કોલંબિયા, એનો મેં વિડીયો જોયો છે. એક ભાઈ મારા મિત્ર હતા, એ અમેરિકાથી આવ્યા હતા. એનો છોકરો 17 વર્ષથી અમેરિકા છે, વિપશ્યના સાધના કરેલા છે, ડાયાભાઈ મકવાણા ગુંદરણના. તો એટલી આ સોનાની મૂર્તિ છે ને નીચે લખ્યું છે કે જગતનો મહાન વિદ્યાર્થી. આપણે જો એના વારસદાર હોય તો આપણે એના જેવા બનવા પ્રયત્ન કરવો જોઈએ. માત્ર જય ભીમ કીધે, જય ભીમ કીધે હાલશે નહીં, નહીં ને નહીં. ડોક્ટર બાબા સાહેબે શું નથી આપ્યું આપણે? આપણા આવા મકાનો છે. પેલા આપણે પસેડી લઈને દાણા લેવા જતા ને દાણા 10 કિલો એટલે અડધો મણ કે મણ એક હતા, કોઈને ઘેરે ટાંકી નહોતી. ઘરમાં બે શીશા રહેતા. 70-80 વર્ષના માણસો જાણે મેં એવા શીશામાં કેરોસીન અને તેલ લીધું છે. 2 કાવડિયાનું કેરોસીન અને 4 આનાના તેલમાં આપણે આપણી આખો દિવસ કાઢી નાખતા. પાયસેર એટલે એક પ્યાલો, એક અડદની દાળ, એમાં પાણી નાખીને આપણે ખાતા હતા. અત્યારે 2 જણા 3 જણા ખાય એટલું તો આપણે આપણા કર્મચારીઓમાં ખાતા ખાતા વધે છે. આ બધો પ્રતાપ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને છે. પણ બાબા સાહેબે કીધું કે મુઝે પઢે લિખે લોગોને ધોખા દિયા હૈ. વિક્રમ બોધ જેવા 2% માણસો આ કામ કરી રહ્યા છે. બાકીના 98% લોકો પોતાના બાળકોને ભણાવવા, સારા મકાનો કરવા, ફોર વ્હીલમાં ફરવું, સારા દાગીના કરવા અને બાબા સાહેબની વિચારધારાથી હજારો કોસો ગાઉ દૂર છે. જેને કારણે બાબા સાહેબે કીધું કે મુઝે પઢે લિખે લોકોને ધોખા દિયા. બાબા સાહેબને સમજો, 98% લોકોએ જીવન ચરિત્ર વાંચ્યું નથી, 1% એ છે એનું બંધારણ વાંચ્યું નથી અને 0.1% એ છે એને બુદ્ધ ઓર ઉનકા ધર્મ વાંચ્યું નથી. અત્યારે આ પટેલ સમાજમાં વેલજી વસરામ પટેલ સમાજ છે, જૂની હોસ્પિટલ પાસે, ત્યાં અમારી સાધના શિબિર હતી. 25થી તો વધારે પટેલો હતા. અત્યારે એ લોકો છે, અમે આપણે વંદના કરીએ એમાં જ એ લોકો વંદના કરે છે, ધ્યાન કરે છે. અને એક ઈ આ પાટલા પાસે આખી એની સેન્ટર છે, ધમ જુનાગઢ, એ સેન્ટરની મુલાકાત લેજો, એ એનું તત્વજ્ઞાન છે. એટલે આપણા સંતો કહેતા ઓહમ સોહમની સાધના કોઈ પ્રેમી જન પાવે, તમને લગ્ની તો હોવી જોઈએ ને. અંધારું ટળે એની આંખનું, નજરે નૂરીજન ભાળે. એટલે ઓહંગ સોહંગ એટલે શ્વાસ આવે છે ને જાય છે. આપણી પાસે મુરબ્બી દયાભાઈ બેઠા છે, એના ભાઈ રવજીભાઈને હું ધન્યવાદ દઉં છું, એના છોકરાઓને ધન્યવાદ દઉં છું કે ડોક્ટર બાબા સાહેબ અભણ હોવા છતાં, ગામડાના હોવા છતાં અત્યારે એ સેન્ટરમાં એના છોકરાના હરીને મગનની બધા સેવા આપી રહ્યા છે. આપણે મુલાકાત લેવાનું ટાળી છે, કારણ કે વ્યસનોથી ઘેરાયેલા છીએ, અજ્ઞાતાથી ઘેરાયેલા છીએ, અંધશ્રદ્ધાથી ઘેરાયેલા છીએ. એટલે આવો સૂર્ય જેવો પ્રકાશ આપણને ફાવતો નથી. હું સૌને વિનંતી કરું કે આપણી મા તુલ્ય શાંતાબેન આપણી વચ્ચેથી હાલ્યા ગયા છે. માનો કે એક રથનું એક પૈડું તૂટી ગયું છે, એના બાળકો માટે આપ તૂટી ગયો છે, એને સાંત્વના આપો, હંમેશને માટે એનું ધ્યાન રાખો. આ 2 દિવસ પૂરતી છે નહીં, મોટા છોકરાઓ છે, પણ નાની ઉંમરે હાલ્યા ગયા એમ કહેવાય, કારણ કે મારી ઉંમર 78 વર્ષની છે, બેનની ઉંમર છે 60 વર્ષની, 58 વર્ષ, તો હજી 10 વર્ષ બેસી શકે, આપણી વચ્ચે નથી. આપણે પણ એ જ રસ્તે છીએ. આ જગત નાશવંત છે. બીજું વાત કરું કે માસિક 5 લાખ કમાય તો જ્યાં સુધી ભગવાન બુદ્ધની પંચશીલની સમજ નહીં હોય ત્યાં સુધી દુઃખી દુઃખી અને દુઃખી જ છે. આ સંસારમાં કોઈ સુખી નથી. દુઃખનું કારણ સમજે, દુઃખ નિવારણ સમજે, દુઃખ નિવારણનો માર્ગ સમજે અને એ માર્ગે હાલે તો જ એ પ્રાપ્ત થાય. હું મારી શ્રદ્ધાંજલિ આપું છું. એના બાળકો, કુટુંબીજનોએ જે આ વિધિ છે એ માત્ર સમય બચાવવા માટે ન કરો, પણ ડૉક્ટર બાબા સાહેબના સિદ્ધાંતોને સમજવા માટે કરશું તો વધારે યોગ્ય રહેશે. અને ભીમ કથા શરૂ કરવી જોઈએ અને બાબા સાહેબનું પ્રવચનો, લેખો એ વાંચવા જોઈએ. હું ભાઈ વિક્રમભાઈ ભોજને આપું છું. જય ભીમ, નમો બુદ્ધાય. મારી હાર્દિક શ્રદ્ધાંજલિ આપું છું.